જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવી રહી છું બેસનના ચીલા. બેસનના ચીલા બનાવવા માટે મેં અહીંયા એક વાટકી ચણાનો લોટ લીધો છે. તમે તેને બેસન પણ કહી શકાય અને ચણાનો લોટ પણ કહી શકાય. હું અહીંયા આ ચીલા મસાલાવાળા બનાવું છું. હવે મેં બેટરની અંદર પાણી, અજમો, મીઠું, હળદર, ધાણા જીરું પાવડર અને એક ચૂટકી હિંગ નાખીને બધું મિક્સ કરી લીધું છે. પાતળું એવું બેટર બનાવવાનું બેસનના ચીલા માટે. સરખી રીતે હલવીને આપણે તેને તૈયાર કરી લઈશું. આવું પાતળું રાખવાનું. હવે આપણે મસાલો ભરવા માટે ડુંગળી, કેપ્સિકમ મરચાં, ટમેટાં અને લીલી ઝીણી મરચી લીધી છે. હવે એક તવીમાં આપણે તેલ ગરમ કરવા મૂકીશું. તેલ મેં અહીંયા 1થી 1.5 ચમચી નાખી છે, નાની એવી ચમચી નાખી છે. હવે તેને આપણે સરસ રીતે ગરમ થયા પછી તેની અંદર આપણે જે બેસનના ઘોલ બનાવ્યો હતો તે પાથરીશું. સરસ રીતે તે પથરાઈ પણ જાય છે અને ઉથલી પણ જાય છે. હવે આપણે તેને સરસ રીતે પાથરી લઈશું. પછી તેને થોડીક તર આપણે ચડવા શેકવા દઈશું. શેકાઈ જાય, થોડુંક શેકાઈ જાય પછી તેની ઉપર આપણે મસાલો બધો રાખીશું. ગેસને સાવ ધીમી ફ્લેમ રાખવાની કે તેથી આપણા ચીલા બળી ના જાય અને આ ચીલા ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે તેની ઉપર બટર નાખીશું. બટરથી સ્વાદ સારો આવે તે માટે મેં અહીંયા બટરનો યુઝ કર્યું છે. તમે ઈચ્છો તો તેલ પણ નાખી શકો છો. હવે આપણું બટર સરસ રીતે આપણે પાથરી લેવાનું. પછી તેની અંદર આપણે લાલ ચટણી, લસણવાળી ચટણી મેં અહીંયા બનાવી છે, તો તે પાથરી લઈશ.
લસણવાળી ચટણી પાથર્યા પછી તેની અંદર પીઝા સોસ નાખીશ. અડધી ચમચી પીઝા સોસ પાથરી લઈશું. આનો સ્વાદ અદલ પીઝા ખાતા હોય તેના જેવો લાગે છે. હવે એની અંદર અડધી ચમચી માયોનીઝ પાથરી લઈશ. આ ચીલા છોકરાઓને પણ ખૂબ જ ભાવે તેવા છે અને જલ્દી બનીને તૈયાર થઈ જાય છે. તેને કાંઈ વાર પણ નથી લાગતી. હવે આપણે તેની ઉપર કેપ્સિકમ અને ડુંગળી, લીલા મરચાં, ટમેટાં એવી રીતના બધા આપણે એક એક પાથરી લઈશું. આની અંદર તમે મકાઈ અને લીલા ધાણા પણ ઉમેરી શકો. મારી પાસે નહોતા તે માટે મેં નથી ઉમેર્યા. હવે આપણે તેની ઉપર ચીઝ નાખીશું. ચીઝ ના હોય તો પણ આ ચીલા ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે થોડીક વાર તેને થાળી ઢાંકીને, કાંઈ પણ ઢાંકણ ઢાંકીને શેકવા દઈશું. તો હવે આપણા ચીલા શેકાઈ ગયા છે, તો આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. આપણે તેને આવી રીતે ભેગા કરીને લઈ શકો અને એમને મેં પણ તમે બીજા ટાઈપે પણ લઈ શકો છો. આ રીતે માવો અંદરથી જે શાકભાજી છે તે સરસ રીતે મિક્સ થઈ જાય છે. હવે એ જ રીતે આપણે બીજો પણ ઉતારી લઈશું ચીલા. બેસનના ચીલા જલ્દી તૈયાર પણ થઈ જાય છે અને નાસ્તો સવારના છોકરાઓને ટિફિનમાં પણ ખૂબ જ સરસ લાગે. અને હવે આપણે તેની અંદર એ પણ બીજા મસાલા ઉમેરી લઈશું, જે આપણે પહેલે ઉમેર્યા હતા તે રીતે જ. તમે આવી રીતે સાદા ચીલા પણ બનાવી શકો, કાંઈ નાખ્યા વગર પણ. તેની અંદર ખાલી લાલ મરચું અને એવી રીતે ઉતારી શકો છો. મેં અહીંયા સ્ટફિંગવાળા બનાવ્યા છે.
આવી જ રીતે હવે આપણા બીજો ચીલા પણ તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને પણ પ્લેટમાં કાઢી લઈશું. આને તમે સોસ સાથે કે ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો. અત્યારે તો મેં સોસ જ લીધો છે. હવે આપણો બીજો ચીલા પણ તૈયાર છે. એ એક વાટકીમાં 4 ચીલા આરામથી ઉતરી જાય છે. મારા વિડીયાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો. બેલ આઇકનને પણ દબાવી.